14મી કે 15મી જાન્યુઆરી ક્યારે ઉજવવામાં આવે છે મકરસંક્રાંતિ? જાણો શુભ સમય શું છે અને તેનું મહત્વ શું છે? દેશમાં મકરસંક્રાંતિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વખતે મકરસંક્રાંતિનો તહેવાર હિન્દુ કેલેન્ડર મુજબ 15મી જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિના અવસર પર જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે જ્યોતિષમાં આ ઘટનાને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ વખતે મકરસંક્રાંતિનો શુભ સમય કયો છે અને તેનું મહત્વ શું છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરશે. આ વર્ષે મકરસંક્રાંતિનો તહેવાર 15 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્ય ભગવાન ધનુરાશિ છોડીને 2 કલાક અને 54 મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરશે. આ અવસર પર શુભ સમય રહેશે. જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આ ઘટનાને જ્યોતિષીમાં સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક સંક્રાંતિ અને બીજી સંક્રાંતિ વચ્ચેનો સમય સૌર માસ કહેવાય છે. પોષ મહિનામાં જ્યારે સૂર્ય ઉત્તરાયણ થઈને મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આ અવસરને દેશના વિવિધ પ્રાંતોમાં એક અલગ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. દાનનું મળે છે જબરદસ્ત ફળ. આ દિવસે પૃથ્વી પર સારા દિવસોની શરૂઆત માનવામાં આવે છે, જેના કારણે આ દિવસથી સૂર્ય દક્ષિણથી ઉત્તર ગોળાર્ધમાં ફરવાનું શરૂ કરે છે. આથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે સ્વર્ગના દ્વાર ખુલે છે. તેથી આ દિવસે કરવામાં આવેલું દાન અન્ય દિવસોમાં કરવામાં આવતા દાન કરતાં વધુ ફળદાયી હોય છે. સૂર્યદેવના ક્રોધનો સામનો કરવો પડ્યો હતો શનિએ. યમરાજ પોતાના પિતા સૂર્યદેવને રક્તપિત્તથી પીડિત જોઈને ખૂબ દુઃખી થયા હતા. યમરાજે સૂર્યદેવને રક્તપિત્તથી મુક્ત થવા માટે તપસ્યા કરી, પરંતુ સૂર્યદેવે ક્રોધિત થઈને શનિ મહારાજના ઘર કુંભને બાળી નાખ્યું, જેને શનિ રાશિ કહેવામાં આવે છે. આ કારણે શનિ અને તેની માતા છાયાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પોતાની સાવકી માતા અને ભાઈ શનિને દુઃખમાં જોઈને યમરાજે પિતા સૂર્ય તેમના કલ્યાણ માટે ઘણું સમજાવ્યું. ત્યારે સૂર્ય ભગવાને કહ્યું કે જ્યારે પણ તે શનિના બીજા ઘર મકર રાશિમાં આવશે, ત્યારે તે શનિના ઘરને સંપત્તિથી ભરી દેશે. શનિ મહારાજ પ્રસન્ન થયા અને કહ્યું કે જે કોઈ મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરશે તેને શનિની દશામાં કષ્ટ વેઠવું નહીં પડે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.